ચારના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે ગુજરાત સરકાર દ્વારા તમને સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે એમાં ભાગ નંબર પહેલો, આ ભાગ નંબર પહેલામાં ગુજરાતી વિષયનો પાઠ નંબર પહેલો છે ખિસ્સામાં પહેલવાન હા, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાંથી તમે ભાગ એકમાં આવતા ચાલો યાદ કરીએ તથા અન્ય વિષયોના સોલ્યુશન પણ મેળવી શકો છો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક થી. તો નીચે આપેલા શબ્દોનો અર્થ કોષ્ટકમાંથી શોધીને લખો. જેમાં જુઓ શર્ટ, તો શર્ટ નું થશે બુસ્કોટ, ગજવું તો ખિસ્સું, સૂર્ય તો સૂરજ, વિદ્યાલય તો નિશાળ, પંખી તો પક્ષી. એવી જ રીતના સરસ, સરસ નું શું થશે જુઓ અહીંયા છે જ તે, સરસ તો સારું. એમના પછી શું છે તો કે ગંદુ, ગંદુ તો ખરાબ, અને એ તમારે અહીંયા લખવાના હતા તો આપણે અહીંયા લખી દીધા. એમના પછી પ્રશ્ન નંબર બીજો છે, કૌંસમાં આપેલા શબ્દમાંથી બંધ બેસતા શબ્દોની જોડ બનાવો. બુસ્કોટ તો ખિસ્સું, આંખ તો આંસુ, તડકો તો સૂરજ, પુસ્તક તો દફતર, ઇસ્ત્રી તો ધોબી, તળાવ તો પાણી, સ્લેટ તો પેન, આકાશ તો વિમાન, દરજી તો કાતર, ઢોર તો ઘાસ. એવી જ રીતના ખરા વિધાનો સામે ખરું અને ખોટા સામે ખોટાની નિશાની કરો. જેમાં પહેલું, ખિસ્સાને નવા બુસ્કોટ પર બેસવાની બહુ ઈચ્છા થાય છે તો સાચું. ખિસ્સાની આંખમાંથી બોરબોર જેવડા આંસુ ટપક્યા તો ખોટું. બુસ્કોટભાઈએ ખિસ્સાને રખડેલું કહ્યું તો સાચું. ખાબોચિયાના પાણીમાં પલળવાથી ખિસ્સું ચોખ્ખું થઈ ગયું તો આવશે સાચું. અને દરજીભાઈ તો ઇસ્ત્રી કરે અને કરચલી કાઢે તો એમાં આવશે ખોટું. નીચેના વાક્યો કોણ બોલે છે તે તમારે લખવાનું છે. પેલું, જા અહીંથી વાસ મારે છે, તારી સાથે વાતેય કોણ કરે, તો એમાં આવશે બુસ્કટભાઈ. એ બચોડા, મારાથી ડરવાની જરૂર નથી, સુરત દાદા. જા અહીંથી, તું તો સાવ કરચલી વાળું છે, દરજીભાઈ. અહીં આવ દીકરા, તારી કરચલી દૂર કરી દઉં, તો ધોબીભાઈ. અરે વાહ, નીરજભાઈના બુસ્કટ પર બેસવાની મજા આવશે, તો આવશે ખિસ્સું. ત્યાર પછી આપેલા વાક્યો જે છે એને સમજો અને એને શબ્દોને આધારે વાક્યમાંથી પ્રશ્ન બનાવવાના છે. કયા? તો દ્રોણ ગુરુ ક્યાંથી પોતાના શિષ્યોને રોજ સવારે પોતાના પોતાના હાથે ધનુર્વિદ્યા શીખવતા? ક્યાં શીખવતા? તો દ્રોણ ગુરુ શિષ્યને શું શીખવતા? કોણ? તો શિષ્યને વિદ્યા કોણ શીખવતું? કઈ રીતે? તો દ્રોણ ગુરુ પોતાના શિષ્યને કઈ રીતે વિદ્યા શીખવતા અને ક્યારે? તો દ્રોણ ગુરુ ક્યારે શિષ્યોને વિદ્યા શીખવતા? આ બધા ક્વેશ્ચન્સ તમારે બનાવવાના હતા. એમના પછી પાત્રો દ્વારા બોલાયેલા બે સંવાદ લખવાના છે. સુરત દાદા, એ બચુડા, બીસ નહીં, તું તો ભીંજાયેલું છે, આવ મારી પાસે તને સૂકવી દઉં.
કેમ બચુડા, હવે તું રડીશ નહીં ને? દરજીભાઈ, તો નીરજભાઈના બુસ્કોટ પર તો હું નવું અને સરસ ખિસ્સું ચોંટાડવાનો છું. અરે વાહ, ખરેખર તું તો સરસ લાગે છે. ચાલ બેસી જા નીરજભાઈના બુસ્કોટ પર. ખિસ્સું, એમ શું કહો છો બુસ્કોટભાઈ, મને તમારી પાસે બહુ ગમે. વાહ વાહ, હવે હું રૂપાળું રૂપાળું થઈ ગયું. ધોબીભાઈ, બચોડિયા ભાગ અહીંથી, મારા કપડાં બગાડીશ નહીં. એમ વાત છે, અહીં આવ, તારી કરચલી ચપટી વગાડતા દૂર કરી દઉં. બુસ્કોટભાઈ, ખસ આગું, ખસ, ભાગ અહીંથી, તું રખડું છે, જ્યાં ત્યાં રખડ્યા કરે છે, એટલે કેવું ગંદુ અને ગંધારું છે. ત્યાર પછી પ્રશ્નોના આન્સર છે મિત્રો. હવે અહીંથી આપણે ધીમે ધીમે સ્ક્રોલ કરી દઈએ, જે તમારે જોતું જવાનું છે અને લખતું જવાનું છે. જો વિડીયો લેક્ચર પસંદ પડ્યું હોય તો પ્લીઝ લાઈક કરી દેજો, સાથે સાથે તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આપણે કોઈ પણ નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન તમને મળી રહે.